DNTV, a leading local news channel of Vadodara.
સમાજ સેવામાં અગ્રેસર રહેતા એવા મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાંદલજા વિસ્તારમાં સમાજ સુધારણા અને સમાજ સેવા અંતર્ગત ઇસ્લાહે મુઆશરા તથા ખિદમતે ખલ્કના જાહેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હઝરત મુફ્તી મોહમ્મદ સાહેબ સારોદી તથા હઝરત મુફ્તી મોહમ્મદ શફીક સાહેબ બરડોવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા જરૂરી માર્ગદર્શન લોકોને પૂરું પાડવામાં આવ્યું હતું. રાહત દરે લોકસેવાના હેતુસર નવીન એમ્બ્યુલન્સનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો.
हमारे यहाँ 70 तलाक हुई, छोटा सा मुल्क है। अभी मेरा 3 साल पहले सफर हुआ, 3 महीने पहले सफर हुआ। और एक साहब 5 दिन पहले मुलाकात हुई।
قد أفلح من زكاها. الرحيم والشمس وضحاها وما سواها فألهمها.
મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે સમાજ સુધારણા અને સમાજ સેવા અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. સાથે સાથે અમારા ટ્રસ્ટ તરફથી જે એમ્બ્યુલન્સ સેવા આપવામાં આવે છે તેમાં એક નવી એમ્બ્યુલન્સ આજે ખરીદી છે. સમાજ સેવામાં એની ખાસ જરૂરત હતી, તો આજે એનું પણ ઉદ્ઘાટન રાખવામાં આવેલું છે. એટલે એમ્બ્યુલન્સનું પણ આજે ઉદ્ઘાટન થશે.
આપનો પરિચય?
મારું નામ સાદિક પટેલ અને મુફ્તી મોહમ્મદ સારુદ્દીન સાહેબ આવેલા છે આજના મુખ્ય મહેમાન. એમના હાથે આનું ઉદ્ઘાટન થશે, એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન કરવામાં આવશે.